બનાસકાંઠા કાંકરેજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિજય જાદવનું કાંકરેજ રાજપૂત કર્મચારી મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકામાં કાર્યરત શ્રી કાંકરેજ રાજપૂત કર્મચારી મંડળ દ્વારા શિહોરી ખાતે આવેલ શિક્ષણ વિભાગના ઓફિસ પર કાંકરેજ તાલુકા શિક્ષણ અધિકારી વિજય જાદવનું શાલ ઓઢાડી ઓગડજી મહારાજની છબી ભેટ આપી સન્માન કરવામાં આવ્યું. શુભેચ્છાઓ પાઠવી હતી. બનાસકાંઠા જિલ્લા શિક્ષણ સંઘના મહિલા અધ્યક્ષ બિંદુબા ઝાલા, કાંકરેજ તાલુકા જિલ્લા ઉપાધ્યક્ષ વિજુભા સોલંકી, કંબોઈ આચાર્ય મહેન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા કર્મચારી મંડળના પ્રમુખ રાજેન્દ્રસિંહ સોલંકી, વનરાજસિંહ વાઘેલા ઉપાધ્યક્ષ તેમજ શિહોરી તાલુકા શાળા નંબર એકના આચાર્ય નરેન્દ્રસિંહ વાઘેલા સાથે મદારસિંહ ઝાલા અને તેમની ખાસ ટીમ ઉપસ્થિત રહી હતી. કાંકરેજ તાલુકામાં શિક્ષણ માટે સુંદર રીતે આયોજન કરી કામગીરી કરવામાં આવે તેમજ જે તે પ્રાથમિક શાળાઓમાં પડતર પ્રશ્નો અંગે ચર્ચાઓ કરી કામગીરીને વેગ મળે તેવી આશા વ્યક્ત કરી હતી. જોકે નવા ટીપીઓ વિજય જાદવને અઢી મહિના જેટલો સમય થયો છે. એમની ફરજ દરમિયાન કરેલ કામગીરીને બિરદાવી કાંકરેજ તાલુકા રાજપૂત કર્મચારી મંડળ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. કરસનસિંહ સોલંકીનો report, S nine news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.